હેલો ગાઈસ, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના મસ્ત મજાના નવા બ્લોગમાં. અને જો હું કિચનમાં આવી ગઈ છું અને મસ્ત મજાનું મેં જ્યુસ બનાવી નાખ્યું છે. જો આમાં છે જ્યુસ, દેખો. અને એ બનાવ્યું છે મેં તરબૂચનું. જીગર બે ત્રણ દિવસથી કહેતા હતા તરબૂચનું જ્યુસ બનાવવાનું, પણ ટાઈમ નહોતો મળતો. જો કે એમને કહેતા હતા ટાઈમ નહોતો મળતો તો વાંધો નહીં, ન બનાવતી. અને આજે ટાઈમ નહોતો, પણ થોડીક હું વહેલા આવી એટલે મેં કીધું બનાવી નાખું એમ. એટલે મસ્ત મજાનો જ્યુસ બનાવી નાખ્યું છે. અને જીગરને નથી ખબર, જીગર અત્યારે ઉપર છે, હમણાં આવે ને પછી અમને સરપ્રાઈઝ આપવાની છે. તમને દેખાડું જો જ્યુસ, તરબૂચનું જ્યુસ બનાવી નાખ્યું છે મસ્ત મજાનું. એમાં મેં દૂધ નાખ્યું છે, તરબૂચ અને ખાંડ. અને જે ઉપર તર વળી ને એ દૂધની મલાઈની તર વળી છે. આ તરબૂચ છે, એનું બનાવ્યું છે બ્લેન્ડરથી. મસ્ત મજાનું બન્યું છે. હમણાં જીગર આવે પછી સરપ્રાઈઝ આપીશ ને તમને દેખાડીશ એમનું રિએક્શન કેવું છે એ. તો જો જીગર અહીંયા આવે છે અને જીગર માટે સરપ્રાઈઝ છે. જીગર, તમારા માટે મસ્ત સરપ્રાઈઝ છે.
એમ શું છે? આંખો બંધ કર દો.
એ ના આવે,
તો
તમે જોવો પછી ખબર હે. રસોડામાં
સારું. હમ
રસોડામાં સરપ્રાઈઝ છે તમારા માટે.
લે, આ શું છે?
અહીંયા જો, આમાં આમાં
હમ કેવું છે એમ ને? તરબૂચનું મિલ્કશેક અને ચમચી તળીએ છે.
હમ હમ ચમચી પડી ગઈ છે અંદર.
રીટા, એટલે આમાં આમ કર્યું ઓલું છે ના, ઓલું કીધું પીસ કરીને દૂધમાં નાખી દે તો યાર આપણે નતો આવતો સ્ટ્રોબેરી.
હમ હમ બ્લેન્ડરમાં. ના ના, બ્લેન્ડરમાં કરી નાખું. આપું ને પિન કો કેવું છે એમ.
હમ સુગંધ આવે તરબૂચની.
હમ આ તરબૂચ નાખો છે અંદર. પિન કો કેવું બન્યું?
જોરદાર, એક નંબર, દસ માંથી નવ માર્ક.
જોરદાર ને? હમ હમ <laughs> તરબૂચના કટકા નાખ દો અંદર પીસ. હમ
હાલશે, એમને સારું લાગે.
હમ હમ
હમણાં નાખો.
હમ ચાલો તો બધા જ્યુસ પીવા કા.
મસ્ત.
હમ મેં પીધું એક ગ્લાસ.
તે પીધું કે નહીં?
હમ હવે તરબૂચનો વારો
હા, માસીને નાખ્યું, મમ્મી
બધાને આપી દીધું. હમ તમે પી લ્યો,
હવે નાખી દો.
નાખી દો તો તરબૂચના piece.
The next day.
Hello guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. અને સવાર સવારમાં જો મેં ચા બનાવી નાખી છે અને જીગર લઈ આવ્યા છે ફાફડા. કાં જીગર?
સરપ્રાઈઝ દિવસ માટે સરપ્રાઈઝ લાવે છે.
સરપ્રાઈઝ.
ફાફડા લઈ આવ્યા છે ને અહીંયા મારી ચાય બની ગઈ છે, તો ચાલો બધા ચા પીવા. હાલો જીગર. તો જો જીગર અહીંયા ચા નાસ્તો કરવા બેસી ગયા છે. કા જીગર, good morning.
Good morning. હાલો બધા ચા પાણી પીવા, ફાફડા ખાવા.
હમ હમ ફાફડા ખાવા. અહીંયા જો ફાફડા છે, અહીંયા મારી ચાય છે, અહીંયા જીગરનું દૂધ છે. કા જીગર? અને આજ રવિવાર છે.
જોરદાર સન્ડે, મજા મજા, રજા રજા.
હમ હમ તો ચાલો બધા નાસ્તો કરવા.
ચાલો તારે તારીખ થઈ ગઈ નવ ત્રણ બે હજાર પચીસ, રવિવાર. અને આજનો સુવિચાર છે, ભૂલ કરે છે તે જ આગળ આવે છે. અને બપોરના વાગી ગયા છે પોણા બે. અને આ જોઈ લો, ટાણા ટાણા કરેડા શું જ ચાલે છે?
હમ
હમ શું જ છે મેનુ?
મેનુમાં છે બટાટાનું શાક ને બાજરાનો રોટલો,
હમ જો અહીંયા બટાટાનું શાક બની ગયું છે અને અહીંયા છે બાજરાનો રોટલો.
મસ્ત રસાવાળું બનાવ્યું છે.
ફુલાણો સમજો એ ઊંધો હે ઠીક.
હજી હું તો નાખ્યો છે,
મેં કીધું ફુલાણો શું.
જેવો તેવો ફૂલાણો.
હમ હમ સન્ડે એમ ને?
હમ હમ આજે રવિવાર છે, અડધો દી તો વયો ગયો, અડધો રવિવાર વયો ગયો.
અડધો રવિવાર ગયો, અડધો રવિવાર રહ્યો.
હમ કાલથી ચાલુ પાછા હતા અહીંયા અહીંયા.
હમ હમ
ઝટકી ચડી છે ક્યારની, કોણ યાદ કરે છે ખબર.
હમ હમ પાણી પી લો.
પીતું પાણી
હમ
તોય ચડે.
હમ
મારે તપાસ કરવું પડશે કોણ યાદ, મને કોણ યાદ કરે મને.
હમ
હમ
સારું તારે બોલો બીજું.
કઈ નહીં, આ જમવાનું જો તૈયાર થઈ ગયું છે
હમ તો આવો બધાય જમવા.
તો જમી. હમ જમવા તમારે જમવાનું છે?
નહીં,
હું જમી લઉં.
જમી લો શાંતિથી. જો અત્યારે ફરીથી આવી ગયા આપણે ઇન કિચન. ઢંટણા ટણા કરીડા, શું જ ચાલે છે?
હમ કઈ નહીં, રસોઈ હાલે.
હમ શું જ છે મેનુ?
મેનુ મેનુ તો એ જ છે, દૂધ ને રોટલી તમારા માટે, મમ્મી માટે, મારા માટે વઘારેલી ખીચડી અને તમારે માટે તળેલી રોટલી.
હમ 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 જો આ એક મેજિક થાય છે.
હમ
રીટા અહીંયા રોટલી ફેરવે છે ને અને અહીંયા સીટી બોલે છે. જો જો મને નવાઈ લાગે ઘડી. અહીંયા એ રીટા રોટલી ફેરવે અને અહીંયા જોજો સીટી બોલે ને ગેસે બંધ છે ને ચાલુ હોય તેમ થાય ના થાય છે હજી.
આનો ભડાકો આવે ને, હવે નહીં થાય.
જોજો એ જો મેજિક, જાદુગર જીગર.
એ હા,
જીગર, એ ઓલા જાદુગર વાળા, આપણે જાદુગર જોવા નતા ગયા તો એ ભાઈ આવ્યા હતા, રિક્ષા લઈને નીકળ્યા જાદુગરની જાહેરાત કરવા રિક્ષા લઈને.
હમ હા, આ કંઈક અવાજ આવતો હતો. હા, હું હું તો ને તાર અવાજ આવતો હતો.
તો એમાં ઓલા ભાઈ નતા સાઈડ રોલ કરતા હોય, એ ભાઈ રિક્ષામાં બેઠા હતા.
હા હા, આસિસ્ટન્ટ.
હા, એ તે આપણે તો જોઈ આવ્યા હતા.
હમ
તે રિક્ષા નીકળે ને તો હું અહીં વાળતી હતી, ત્યાં ડેલે ઊભી રહી.
હમ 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 હમ
તો મને કે લો બેન જાદુગર. મેં તમે જોઈ ગયા તો એમ કેટલા દાંત ચડે કે તમે જોઈ ગયા? મેં કીધું હા
એમને કહેવાનું હતું બ્લોગમાં જોઈજો કે અમારો
હા. તો પછી વયા ગયા બિચારા.
લઈ લેવાય એવું ન કરે,
પણ આપણે જોઈ આવ્યા પછી મેં કીધું એકાદ કોક હોય તો કાગળ નહોતું, ઈ ઓલા આપતા હતા પાસ.
એટલે કાગળ લઈ લેવાય એટલે કોકને દેવાય પછી એમ. કૂપન આપણે પાસ લઈ લેવાય ને
એટલે મેં કીધું આપણે જોઈ આવ્યા ને નકામું એમને ઓછા પડે પછી એટલે.
આપી દે કોકને.
હમ એટલે એવું થયું.
હમ હમ
આજ આજ નહીં, કાલ કદાચ આવ્યા. કાલે આવ્યા હતા કે આજ?
મને બહુ યાદ નથી,
કાલે આવ્યા હતા.
કાલે છે આમ તો.
હમ કાલે જ હતા, આજ નતા.
સારું તો ચાલો બધાય.
અને જો ગરમી ચાલુ થઈ ગઈ જો પરસો.
હા, ગરમી ચાલુ થઈ છે, ફેન કરો.
અને આજ બપોર પછી આજ તો ગરમ પાણી એવું આવતું હતું ને ઉપર ટાંકામાં, એટલે ઉનાળો ચાલુ થઈ ગયો હવે, માર્ચ મહિનો.
હમ હમ
જોકે દસ દિવસ વહી ગયા, બે દી ઠંડી પડે ને બે દી ગરમી પડે ને કા હવે ગરમી ચાલુ થઈ.
હમ હવે ગરમી ચાલુ થઈ પાછી.
હવે એમ થાય કે આ કરતા શિયાળો તો એ સારો હતો. ઓઢીને હુઈ તો રહી શિયાળાના ઉનાળાના જો પરસેવા વળે ને
હમ હમ
રસોડામાં આવવાનું.
હમ
હમ
સારું તો ચાલો બધાય
જમવા.
Seventy-five years later.
જો જરા તારીખ થઈ ગઈ અગિયાર ત્રણ બે હજાર પચીસ, મંગળવાર, અને આજનો સુવિચાર છે, સમર્થ લોકો તકની રાહ નથી જોતા, તેઓ તકને ઊભી કરે છે. અને તાજા માખણ સાથે મધ ખાવાથી ક્ષયમાં ઘણો ફાયદો થાય છે. રાતના વાગી ગયા આઠ અને અહીંયા મમ્મી વ્લોગ જોયે અમારા. મમ્મી કેમ છે?
હા, સારું છે.
મમ્મી જાત્રા કરીને આવ્યા છે એટલે થોડીક તબિયત બગડી ગઈ, ગોટલા ચડી ગયા પગમાં, નહીં હાલવાનું વધારે હતું.
હાલવાનું બહુ
હમ અને ઉધરસ થઈ ગઈ, હવામાન બદલાણું ને એટલે.
ધૂળ ઉતરી ગયો.
હમ હમ ભલે ગોટલા ચડ્યા ને ભલે ઉધરસ, પણ આવી મજા નહીં.
મજા આવે, મજા જ આવે ને ફરવાનું.
હા. હમ હમ હમ
ફરવા જવાનું કોણ ન ગમે? તે જ્યાં જ નથી. પપ્પા કે જઈશું એ રિટાયર થાય પછી, તે જવા જ ન દીધું.
હમ હમ હમ
રિટાયર થયા, એમને રિટાયર થઈ ગયા, હવે બાકી રહી ગયું.
હમ હમ
અને હવે જવાનું તો હવે એમ ગયા, થાકી જવાય.
હમ હમ
પગ નહીં દુખતા, આ વખતે જ દુખ્યા. આ તો આપણે કેટલું તે ન ફરી કાંઈ નતું.
હમ હમ આપણે ડુંગરા ચડ્યા હતી.
એ તો કેવું આપણે દીવ ગયા કેવું હતું,
<laughs> હમ અહીંયા પછી આ
તોય મને પગ દુખ્યા જ નહીં, થાકાઈ નથી લાગ્યો.
હમ
ને આ વખતે તો બહુ પગ બહુ દુખ્યા, ગોટલા જ થઈ ગયા પગ.
હમ
હું તો સ્પ્રે માર્યો સારું છે.
સ્પ્રે કાલ યાદ કરાવજો. એક પર્સનને તમને મળાવું. ટાણા ટાણા. રેડા, શું જ ચાલે છે?
હમ
શું જ છે મેનુ?
પનીરનું શાક, ભાત, રોટલી.
હમ હમ એન્ડ મિલ્ક. હમ ઉનાળાની અસર દેખાણી નહીં?
હમ
હમ હમ જો ત્યારે અહીંયા છે પનીરનું શાક. આજ પનીર ભુરજી નથી કર્યું ને, આજે પનીર ટીકા કર્યું છે. એ મસ્ત મસ્ત સુગંધ આવે છે. હમણાં મહેમાન આવ્યા હતા, એમને એમ કહેતા હતા કે સર સુગંધ જોરદાર આવે. અને અહીંયા છે જીરા રાઈસ, અહીંયા ફુલકા રોટલી બને છે અને અહીંયા છે મિલ્ક. તો
ચાલો જમવા.
આવી જજો વહેલા હેર.
હમ.